મિત્રો, હજુ સુધીના વિડીયોમાં આપણે જોયું કે આપણું શરીર એ મગજ અને કરોડરજ્જુ એટલે કે સેન્ટ્રલ નર્વસ સિસ્ટમ વડે સંચાલિત છે. એ બંનેનું નિયંત્રણ અને નિયમન કરે છે. મિત્રો, આ ઉપરાંત આપણા શરીરમાં ઘણી બધી ક્રિયાઓ થતી હોય છે અને મોટાભાગની ક્રિયાઓ એ અંતઃસ્ત્રાવના લીધે થતી હોય છે. હવે તમને એમ થશે કે આ અંતઃસ્ત્રાવ શું છે? આ અંતઃસ્ત્રાવ એટલે આપણા શરીરમાં પેદા થતા કુદરતી રસાયણો અને એ રસાયણો દ્વારા જ કોઈ નિશ્ચિત ક્રિયા થઈ શકે છે, જેને રસાયણની ભાષામાં ઉદ્દીપકો કહેવામાં આવે છે, એમ બાયોલોજીની ભાષામાં એને ઉત્સેચકો કહેવામાં આવે છે. એ જ રીતે અંતઃસ્ત્રાવો પણ છે. અંતઃસ્ત્રાવો એ આપણા શરીરની અંદર સ્ત્રવતા હોવાથી એટલે કે નીકળતા હોવાથી એમને અંતઃસ્ત્રાવો કહે છે. અને આ અંતઃસ્ત્રાવો એ ચોક્કસ ક્રિયાઓ સાથે સંકળાયેલા છે અને આપણા માટે ખૂબ જ જરૂરી રસાયણો છે. સૌથી પહેલાં છે adrenaline. મિત્રો, તમને ખબર છે કે આ adrenaline આપણા શરીરમાં ક્યાંથી ઉત્પન્ન થાય અને કેમ ઉત્પન્ન થાય? નથી ખબર? કંઈ વાંધો નહીં, ચાલો હું તમને કહું છું કે adrenaline આપણા શરીરમાં કેવી પરિસ્થિતિઓમાં આપણને કામ આવે છે. તો તમે જાતે જ જોઈ લો.
અરે યાર, આ ક્યાં આવી ગયો છે? કોનું ઘર છે આ? ઓફ, માથું પણ દુખે છે. અરે યાર, આ બધું શું છે? અજીબ અજીબ છે. આ કોનું ઘર છે? ક્યાં છું? માથું પણ દુખે છે. આહ. ઓહ ઓહ, હેલો હેલો, કોઈ તો હતું. હેલો, ક્યાં ગયું? હેલો, કોઈ છે? ઓય, કોઈ તો હતું. હેલો હેલો, ક્યાં છો? કોઈ દેખાતું નથી. અરે યાર, માથું પણ દુખે છે. હેલો હેલો, કોઈ છે?
અરે યાર, આ કોનું? અરે હેલો હેલો, ક્યાં છો યાર? હેલો, અરે આ ટીવી, અરે યાર ટીવી કેવી રીતે ચાલુ થઈ ગયું? હેલો, કોઈ છે? આ કોના કોના ઘરે છું હું? Please help me. Hello, કોઈ છે? અજીબ છે. હેલો, ઉપર જવા દે. ઓ અરે યાર, અહીં તો કંઈક અજીબ લાગે છે. ખોટી જગ્યાએ આવી ગયો. ઓ my God, ભાગો ભાગો પ્લીઝ, ભાગો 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 ભાગો. ઓ નો, કોઈ બચાવો પ્લીઝ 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 પ્લીઝ.
દોસ્તો, કેવું લાગ્યું? ડર લાગ્યો? ગભરામણ થઈ? તો એ પરિસ્થિતિ બતાવવા જ મેં તમને આ વિડીયો બતાવ્યો હતો કે જ્યારે આપણે ડરની સ્થિતિમાં હોઈએ, ગભરામણની સ્થિતિમાં હોઈએ કે એવી પરિસ્થિતિમાં હોઈએ કે જેમાં આપણે લડવાનું હોય અથવા તો ભાગી જવાનું હોય, ત્યારે આપણા શરીરમાં એ પરિસ્થિતિ સામે લડવા માટે adrinalin અંતઃસ્ત્રાવ કામમાં આવે છે. દોસ્તો, આ adrinalin અંતઃસ્ત્રાવ એડ્રેનલ ગ્રંથિ એટલે કે અધિવૃક્કીય ગ્રંથિમાં ઉત્પન્ન થાય છે. હવે જ્યારે આપણી આજુબાજુ કોઈ એવી પરિસ્થિતિ ઉત્પન્ન થાય જ્યાંથી આપણને નુકસાન થવાનું હોય, એટલે આપણે ડર લાગે કે ગભરામણ થાય, એવી કોઈ પરિસ્થિતિ પેદા થાય, ત્યારે આ અંતઃસ્ત્રાવ સીધો જ લોહીમાં ભળી જાય છે અને લોહીમાં ભળીને આપણા અંગે અંગ સુધી પહોંચી જાય છે. અને એનાથી શું થાય છે કે આપણું શરીર એવી પરિસ્થિતિ માટે લડવા માટે તૈયાર થઈ જાય છે. જ્યારે આ અંતઃસ્ત્રાવ આપણા લોહીમાં ભળે છે ત્યારે આપણા હૃદયના ધબકારા વધી જાય છે. બીજું કે આપણો શ્વાસોશ્વાસનો દર વધી જાય છે. આ અંતઃસ્ત્રાવ એ એ કટોકટીની સ્થિતિમાં આપણા સ્નાયુઓ સુધી ઓક્સિજનનો પુરવઠો વધારી દે છે, જેથી આપણા સ્નાયુઓ વધારે કાર્યક્ષમ રીતે કાર્ય કરી શકે. આ ઉપરાંત આ અંતઃસ્ત્રાવ તે વખતે પાચનતંત્ર અને ત્વચામાં લોહીનું પરિવહન ઓછું કરી દે છે, જ્યારે કંકાલ સ્નાયુ તરફ લોહીનું પરિવહન વધારી દે છે. એટલે ટૂંકમાં આ અંતઃસ્ત્રાવ કટોકટીની પરિસ્થિતિમાં આપણને રેડી કરી દે છે, આપણા શરીરને તૈયાર કરી દે છે, જેના લીધે આપણે કાં તો લડવા માટે તૈયાર થઈ જઈશું અથવા તો ભાગવા માટે તૈયાર થઈ જઈશું. એટલે કટોકટીની સ્થિતિમાં આ અંતઃસ્ત્રાવ આપણને ખૂબ જરૂરી હોય છે. બીજો અંતઃસ્ત્રાવ છે thyroxine અંતઃસ્ત્રાવ.
આ અંતઃસ્ત્રાવ આપણા ગળામાં આવેલી થાઇરોઇડ ગ્રંથિમાં ઉત્પન્ન થાય છે. આ અંતઃસ્ત્રાવને ઉત્પન્ન થવા માટે આપણા શરીરમાં આયોડિનનું પૂરતું પ્રમાણ હોવું જરૂરી છે. દોસ્તો, તમે સાંભળ્યું જ હશે કે આપણે જે મીઠું ખાઈએ છીએ એ મીઠામાં આયોડિન હોય તો એ આપણા માટે સારું છે, એટલે કે આપણે આયોડિનયુક્ત મીઠું ખાવું જોઈએ. એનું કારણ આ જ છે કે થાઇરોઇડ ગ્રંથિમાં thyroxine અંતઃસ્ત્રાવના સંશ્લેષણ માટે આયોડિન જરૂરી છે. આ જે thyroxine અંતઃસ્ત્રાવ છે એ thyroxine અંતઃસ્ત્રાવ આપણા શરીરમાં કાર્બોદિત, પ્રોટીન અને ચયાપચયના નિયમન સાથે સંકળાયેલ છે. જો આપણા શરીરમાં આયોડિન પૂરતા પ્રમાણમાં ન હોય તો આ thyroxine અંતઃસ્ત્રાવની ખામી પેદા થાય છે અને એના લીધે આપણા ગળામાં આવેલી થાઇરોઇડ ગ્રંથિ ફૂલી જાય છે અને તેના લીધે આપણને એક રોગ થાય છે. એ રોગ ગોઈટરના નામે ઓળખાય છે. ત્રીજો અંતઃસ્ત્રાવ છે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ. દોસ્તો, આ અંતઃસ્ત્રાવને growth hormone પણ કહેવામાં આવે છે, એટલે કે જીએચ હોર્મોન. તમે ઘણી વખત ટીવીની અંદર એડવર્ટાઇઝ જોઈ હશે કે અમુક પ્રોડક્ટ તમે લો તો તમારી હાઇટમાં વધારો થાય અને એ પ્રોડક્ટમાં એ લોકો બતાવે છે કે એમાં growth hormone છે જે તમારી હાઇટને વધારી દેશે. મિત્રો, આ જે growth hormone છે એ આપણી હાઇટ વધારવા માટે જરૂરી છે. એટલે એનો મતલબ એમ નથી કે આપણે એ પ્રોડક્ટ લઈએ, કારણ કે એ પ્રોડક્ટની અંદર ઘણી વખત ફ્રોડ પણ હોય છે, એટલે ઘણા લોકો ઉપર એની અસર થતી નથી. ટૂંકમાં સમજવા જેવી વસ્તુ એ છે કે આ જે growth hormone છે, જેને આપણે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ કહીએ છીએ, એ આપણી હાઇટ માટે જવાબદાર છે, આપણી વૃદ્ધિ માટે જવાબદાર છે. તમે જોયું હશે કે ઘણા લોકો નાનપણથી જ એમની હાઇટ ઓછી હોય છે, એટલે કે વામનતાનો શિકાર હોય છે. એનું કારણ આ જ છે કે એમના શરીરમાં પૂરતા પ્રમાણમાં આ growth hormone કે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ પેદા થયેલો હોતો નથી. તે જ રીતે તમે જોયું હશે કે ઘણા લોકોની હાઇટ ખૂબ વધારે હોય છે, એ બહુ જ ઊંચા હોય છે. એનું કારણ પણ આ growth hormone એટલે કે વૃદ્ધિ અંતઃસ્ત્રાવ છે. જ્યારે અમુક લોકોની અંદર આ વૃદ્ધિ અંતઃસ્ત્રાવ વધુ પ્રમાણમાં ઉત્પન્ન થાય ત્યારે એ લોકો મહાકાયતાનો શિકાર બને છે, એટલે એમની હાઇટ ખૂબ જ વધી જાય છે. આ જે અંતઃસ્ત્રાવ છે, આ growth hormone એ આપણા મગજમાં આવેલી પિટ્યુટરી ગ્રંથિમાં ઉત્પન્ન થાય છે. ચોથો અંતઃસ્ત્રાવ છે ઇન્સ્યુલિન. દોસ્તો, આ ઇન્સ્યુલિન અંતઃસ્ત્રાવ એ આપણા શરીરમાં આવેલ સ્વાદુપિંડમાં ઉત્પન્ન થાય છે.
દોસ્તો, તમે સાંભળ્યું હશે કે ઘણા લોકોને ડાયાબિટીસ થયેલો હોય છે અને એ લોકોના શરીરમાં ઇન્સ્યુલિનની ખામી હોય છે. તો હવે આ રોગ કઈ રીતે થાય છે? તો જ્યારે આપણું શરીર એ ઇન્સ્યુલિનનું ઉત્પાદન ઓછું કરે, એટલે કે આપણા શરીરમાં ઇન્સ્યુલિનની ઉણપ થાય, તો એ ઇન્સ્યુલિન વગર લોહીની અંદર એટલે કે રુધિરની અંદર શર્કરાનું પ્રમાણ વધી જશે અને શર્કરાનું પ્રમાણ વધી જવાના લીધે આપણને ડાયાબિટીસનો રોગ થાય છે. એવા સંજોગોમાં આપણને ડૉક્ટર ખાંડ ન ખાવાની સલાહ આપે છે. દોસ્તો, ઇન્સ્યુલિનનું કામ જ એ છે કે આપણા લોહીની અંદર શર્કરાનું પ્રમાણ ઘટાડે, પણ જો ઇન્સ્યુલિન ઉત્પન્ન નહીં થયું હોય તો એ શર્કરાનું પ્રમાણ ઘટાડી શકશે નહીં. એવી પરિસ્થિતિમાં આપણને ડાયાબિટીસનો રોગ થાય છે અને એ ડાયાબિટીસના રોગને નિયંત્રણમાં લેવા માટે ડૉક્ટર આપણને ઇન્સ્યુલિનના ઇન્જેક્શન આપતા હોય છે. આના પછી છે ટેસ્ટોસ્ટેરોન અને ઇસ્ટ્રોજન. આ અંતઃસ્ત્રાવ જાતીય અંતઃસ્ત્રાવ તરીકે ઓળખાય છે. નરની અંદર ટેસ્ટોસ્ટેરોન અંતઃસ્ત્રાવ આવેલો હોય છે, જે નરના નર જાતીય અંગોના વિકાસ સાથે સંકળાયેલો છે, અને ઇસ્ટ્રોજન એ માદામાં આવેલો છે, એટલે કે માદાની અંદર માદાના જાતીય અંગોના વિકાસ સાથે આ ઇસ્ટ્રોજન સંકળાયેલો છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. દોસ્તો, જો તમને લાગતું હોય કે આ વિડીયો ઘણા જ્ઞાનવર્ધક હોય છે અને તમને અહીંયાથી ઘણું જાણવા મળે છે, તો આ વિડીયોને તમારી આસપાસ રહેતા ધોરણ દસના વિદ્યાર્થીઓ સુધી જરૂરથી પહોંચાડો, કારણ કે આ વિડીયો ધોરણ નવ અને ધોરણ દસના જે વિજ્ઞાન વિષયના વિદ્યાર્થીઓ છે એમના માટે ખૂબ ઉપયોગી છે.